સુરતમાં ફરી રખડતા કૂતરાઓને કારણે એક યુવાનનું મોત નીપજવા પામ્યું છે. સુરતના કોટ વિસ્તાર સૈયદપુરામાં રખડતા કૂતરાએ સવારના સમયે યુવાનની પાછળ પડતા કૂતરાઓથી બચવા દોડ મૂકનાર યુવાન પટકાતા માથામાં તેને ગંભીર ઇજાઓ થતા બાદ બ્રેન હેમરેજ થતા તેનું મોત નીપજવા પામ્યું છે. સુરતમાં વારંવાર રખડતા ભટકતા કૂતરાઓનો આતંક સામે આવે છે. જોકે તેમ છતાં પણ તંત્રને, તેમાં પણ ખાસ કરીને મહાનગરપાલિકાનું માર્કેટ ખાતું આ રખડતા કૂતરાઓના ત્રાસ દૂર કરવામાં સદંતર નિષ્ફળ નીવડી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ફરી રખડતા કૂતરાઓના આતંક લઈને એક યુવાનનું મોત નીપજવા પામ્યું છે. વાત એમ છે કે સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં આવતા સૈયદપુરા ટૂંકી હોળી બંગલા શાળા પાછળ ભંડારીવાડમાં રહેતા આડત્રીસ વર્ષીય ઇબ્રાહિમ ઉર્ફે એઝાઝ અહેમદ અંસારી ચોવીસમી ઓક્ટોબરના રોજ સવારના સમયે ઘર પાસેથી પસાર થતો હતો, તો તેની પાછળ પાંચ જેટલા રખડતા કૂતરાઓ પડતા તેને દોડ મૂકી હતી. જોકે ભાગતા ભાગતા ઇબ્રાહિમ ઉર્ફે એજાજ પડી જતા તેને માથામાં અને શરીરે ગંભીર ઇજાઓ થતા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન ઇબ્રાહિમને બ્રેન હેમરેજ થયા બાદ મોત નીપજવા પામ્યું હતું. તો કૂતરાઓ ઇબ્રાહિમ ઉર્ફે એજાજ પાછળ પડ્યા હતા, જે ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેને લઈને સ્થાનિકોમાં અને પરિવારજનોમાં તંત્ર સામે આક્રોશ જોવા મળ્યો છે.
surat મહાનગરપાલિકાના મેયર અને કમિશનરને આટલું જ કહેવા માંગુ છું કે તમે જે સર્ટિફિકેટો વિદેશોમાં જઈ જઈને જે મેડલો લઉં છો ને સાહેબ, એ મહત્વના નથી જેટલું જીવ લોકોના મહત્વના છે. હજારો ફરિયાદો છે, હજારો કમ્પ્લેનો છે, હજારો લોકોને, નાના નાના બાળકોને આ કૂતરાઓ કરડે છે, એમનો જીવ લે છે, એમને બચકા ભરે છે, એમને સર્જરી જેવી ગંભીર ગંભીર ટ્રીટમેન્ટ કરવી પડે છે, છતાંય તમારી આંખો ખુલતી નથી. અને જે તમે બગડા ફૂંકો છો surat મહાનગરપાલિકાના વિકાસના, એ સંપૂર્ણ રીતે ખોટા છે. તમે કદાચ તમારા બાળકો હેવી હેવી ગાડીઓમાં, હારી હારી બસોમાં ફરતા હોય, પર આ નાના નાના જો ગલીઓમાં, જે શેરીઓમાં આ નાના નાના ભૂલકાઓ છે, એ લોકોના જીવ જીવ નથી. આ સાહેબ, આ surat ને જે મુહૂર્ત છે એ મુહૂર્ત આ તમારા લીધે બગડી રહી છે. કેમ કે તમે માત્ર ને માત્ર જીવ દયાવાળાઓનું વિચારી રહ્યા છો, તમે આ જાનવરોનું વિચારી રહ્યા છો, પર એ શું આ લોકો નાના નાના બાળકોનું, આજે કોઈનો જીવ ચાલ્યો ગયો છે, કોઈ માનો છોકરો ચાલ્યો, કોઈ ભાઈનો નાનો ભાઈ ચાલ્યો ગયો છે, તો તમે વિચાર કરો કે આવા તો ઘણા કિસ્સાઓ થયા છે ભૂતકાળમાં અને ભવિષ્યમાં બી થવાના છે. કેમ કે તમારી ત્રેવડ નથી surat મહાનગરપાલિકાને આ રોકવાની. જો તમે ખરેખર શાસકો હોય અને તમનામાં શાસક શાસન કરવાનો દમ છે અને તમે સારું શાસન કરી શકો છો, તો તમે આને રોકો.
ये सुबह में नमाज पढ़ के कब्रिस्तान से मेरे अब्बा का फातिहा पढ़ के आया था, वो घर के पास आया तो उसी वक्त उसको कुत्ते, चार पांच कुत्ते ने एक साथ में दौड़ाया काटने। वो अपना जी- जीव बचाने के वास्ते पास दौड़ा और दौड़ते दौड़ते वो गिर गया। और गिरा, उसको इतनी गंभीर ईजा हुई तो उसकी वजह से उसके पूरे बैक में जो मेन नस है वो डैमेज हो गई। उसकी वजह से पूरा बदन उसका पैरालाइज हो गया। पैरालाइज होने की वजह से हम लोग तात्कालिक उसको लोकल हॉस्पिटल में एडमिट किया। वहाँ इमरजेंसी यूनिट में उसको देख रेख के तहत उसको आई सी यू में शिफ्ट किया गया।
दस दिन उसको रखने के बाद दो दिन उसकी हालत इतनी गंभीर हो गई थी कि जिसकी वजह से उसको वेंटिलेटर पे रखना रखना पड़ा। कल रात को मोड़ी रात को साढ़े बारह के लगभग करीब इतनी उसकी तबीयत बिगड़ी और वो उसका वहीं डेथ हो गई।
હાલ તો સીસીટીવીમાં રખડતા કૂતરાનો આતંક રીતસરનો દેખાઈ રહ્યો છે, ત્યારે મોટેરાઓ પાછળ દોડ મૂકનારા રખડતા કૂતરાઓ નાના બાળકોને શું હાલ કરી શકે છે તે વિચાર માત્રથી ડર લાગી રહ્યું છે. ત્યારે surat મહાનગરપાલિકાના અધિકારી અને પદાધિકારીઓએ આ રખડતા કૂતરાઓના આતંકથી સુરતીઓને મુક્ત કરવા જોઈએ તે જરૂરી બન્યું છે.